હું તો નથી માર તાલીમ નથી.
ઓ મારો ટીકલો લોયો બેટું.
મારું.
ઓ ઓ ઓ ઓ ઓ બેટા, ઓ બેટા, નારુભાઈ, ઓ ત્યાંનો ઇંજી આલ દીધું, મારા ચોખાની ઇંજી આલ દીધું.
મારું તો મત. મારું તો
નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ધ્યાનો દીકરી છે, ધ્યાનો દીકરીને આજે રડવાની છે. આજે ધ્યાનો દીકરીને છે ને રસી મિલાવવાની છે, છેલ્લી રસી બાકી છે, તો ધ્યાનો દીકરીને રસી મિલાવવાની છે. તો અમે આજે રસી મિલાવવા માટે આંગણવાડી કેન્દ્ર ખાતે જઈએ છીએ. તો બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં. જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના નિશાન ઉપર ક્લિક કરી દેજો. આજે છે ને ધ્યાનો દીકરી રડવાની છે. ધ્યાનો ઇંજી મેલવાનો છે મારા ચોખાના. તો ચાલો મિત્રો, અમે આવી ગયા છે આંગણવાડી કેન્દ્ર ખાતે. હવે તમને આંગણવાડી બતાવું છું, વિડીયોમાં જોતા રહેજો. ધ્યાનો દીકરીને રસી મૂકવાની છે. તો ચાલો, અમે અહીંયા આવેલી છે આંગણવાડી કેન્દ્ર ખાતે આવી ગયા છે અને માતા અને બાળકોનો દિવસ, મમતા દિવસ. અહીં તમામ સગર્ભા મહિલાઓ તેમજ તમામ નાના બાળકોને લઈને, બાળ શિશુથી લઈને તમામની રસી મૂકવામાં આવતી હોય છે. તે જગ્યાએ અમે આવી પહોંચ્યા છીએ.
એક તમારું, પછી ઉર્વીબેન કીર્તિભાઈ, પછી નિમિષાબેન વિનયભાઈ, રશ્મિકાબેન પરેશભાઈ. તમારે
આમ તો સમજણ છે ને નહીં રહેતો. બસ.
પાંચમા મહિનામાં હું તો નથી માર તાલીમ નથી.
ઓ મારો ટીકલો લોયો બેટું.
મારું મારું તો મત.
ઓ ઓ ઓ ઓ ઓ બેટા, ઓ બેટા, નારુભાઈ, ઓ ત્યાંનો ઇંજી આલ દીધું, મારા ચોખાની ઇંજી આલ દીધું.
મારું તો કિટ્ટા કર દે, કિટ્ટા કર દે.
ઓ ઓ ઓ મારા ચોખાની ઇંજી આલ દીધું.
મમ્મી ખોળામાં જો મારો છોકરો.
મારું તો જમણો હાથ ખુલ્લો કર દે.
જમણો હાથ ખુલ્લો કર દો.
ઓ
હાવ આ રસીનું તે ના પાડતો તને તે દાડો પેલો
વજન બોલું.
મારું તો કિટ્ટા કર દે બેટા, કિટ્ટા કર દે, કિટ્ટા કર દે, કિટ્ટા કર દે.
એ માં ચોકો લોયો. ઓ બેટું, ઓ
રાધા કેસ કે હોય તો લોબુ પકડી મેં કીધું હો.
પપ્પા કિટ્ટા કર
નારવાનું બેટા. ચલો, ધ્યાનુબેનને હવે એક રસી પૂરી થઈ છે, હવે બીજી રસી લેવાની છે. આજે ધ્યાનુબેનને 3 રસી લેવાની છે, તો ધ્યાનુબેન આજે બહુ રડવાના છે.
ઓ બેટા
નારો બેટો, અરે દીકો નારો.
નહીં દુખાય એમ તો.
ઓ ઓ ઓ
ઓ બેટુ, મારા છે હે.
ઓ બેટુ, નાલો વા દીકો. ઓ બેટા, ઓ ઓ ઓ નારવાનું બેટા.
પકડો પકડો કાઢ.
ઓ નારવાનું દીકુ. ઓ બેટા, નારવાનું.
બસ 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 બસ.
હા, બસ બસ બસ. ઓ બસ બેટું, બસ. ઓ
અરે મારું ઓ ઓ ઓ.
ઓ, આ તો મારા ડાયલો ચોકો છે, ડાયલો ચોકો છે. નાલો ઓ બેટા. ઓ ઓ બેટું.
ઓ ખુલી દે બા દેનું. ઓ બેટુ.
અમા ટીકા, બસ થઈ ગયું. લો લો, પતી ગયું.
બસ અંબર.
ઓ બેટા, પતી ગયું માં ટીકા. ઓ ગુગા, પતી ગયું ગુગા. ચાલ, આપણે ક્યાં જવાનું છે? ઘેર ઘેર જવાનું છે. ઓ એ ભાઈ, આપણે ક્યાં જઈએ? આપણે બધા ગોડો છો, હાથ બધો ગોડો છો. ઓ માં ચોકાની ઇંચી મેલ દીજો, બધો ગોડો છો.
મન નેહાશે તો કઈ થાય નહીં, બરાબર?
હા.
પગે નિમોનિયાની રસી મૂકી છે, એનો સામાન્ય તાવ આવશે.
હા હા.
સોજા જેવું લાગે તો બરફ લગાવજો, 2 દિવસ થોડું આરામ.
ઓ બેટું, બસ બસ, પતી ગયું. ચાલો ચાલો ઘેર, આપણે ક્યાં જવાનું છે? તો મિત્રો ચાલો, અમે ધ્યાનુ દીકરીને છે ને રસી મેળાને આવ્યા. ધ્યાનુ દીકરી બહુ જ રડતી હતી. આજે ધ્યાનુ દીકરીને છે ને 3 રસી મૂકી છે. આજે છે ને ધ્યાનુ દીકરીને 3 રસી મેલી છે. તમે જોઈ શકો છો, ધ્યાનનું છે ને 3 રસી મેલી છે. ધ્યાનનું હેરાન થઈ ગયો, બરાબરનો રડતો હતો. મિત્રો, ધ્યાનુ દીકરીને છે ને હમણાં રસી મૂકીને આવ્યા. ધ્યાનુ દીકરી બહુ જ રડતી હતી. ધ્યાનુ દીકરીને છે ને 11 મહિનો પૂર્ણ થયો એટલે ધ્યાનુ દીકરીને આજે 3 રસી મૂકવાની બાકી હતી, તો 2 રસી હાથે મૂકી, ડાબા જમણા હાથે 2 રસી મૂકી અને એક રસી જમણા પગે મૂકી. તો ધ્યાનુ એટલી બધી રડી, એટલી બધી રડીને કે સાની જ ના થાય, માંડ માંડ ધ્યાનુને સાની રાખી. બહુ તકલીફ પડી ધ્યાનુને રસી મૂકવા માટે. પરંતુ શું, આ સરકારી રસી આવતી હોય છે એટલે આપણે મુકાવવી પડતી હોય છે. બાળકોના ભવિષ્યને લઈને આપણે રસી મુકાવવી પડતી હોય છે, તેથી આપણે ધ્યાનુને રસી મુકાવડાવી. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. તમામ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું.